હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા સર એટલે કે ખાસ મત મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે, તેના અંતર્ગત અ, સમસ્ત બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લામાં આવતીકાલે એક અ, મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અત્યાર સુધી જેમને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ જમા કરાવવાના બાકી છે તેવા તમામ મતદારોને વિનંતી કે આવતીકાલે બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લાની તમામ જે ગ્રામ પંચાયતો અથવા દૂધ મંડળી અથવા જે નક્કી કરેલા સ્થળો છે તેમાં બીએલઓ, એમડીએમ જે સંચાલક, એફપીએસ સંચાલક, ગામના તલાટી, અ, ગામના જે પ- અન્ય આગેવાનો છે તથા તમામ જે સરકારી તંત્ર છે એ હાજર રહેશે અને આપને ઈએફ ફોર્મ ભરાવવામાં અ, અથવા જે કંઈ માહિતી જોતી હોય તે માહિતી આપને આપવામાં મદદ કરશે. તો સમસ્ત અ, બનાસવાસીઓને વિનંતી કે આવતીકાલે સવારે નવથી ચાર વાગ્યા સુધી ગ્રામ પંચાયત ખાતે જે ઈએફ ફોર્મ જમા કરાવવા માટેનો કેમ્પ રાખેલો છે, તો એમાં આપના જો ઈ ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો સત્વરે જમા કરાવી દે. અને આ ઉપરાંત જે અ, નગરપાલિકા અથવા શહેરી વિસ્તારના સ્થળો છે ત્યાં પણ નક્કી કરેલા સ્થળોએ આ પ્રમાણેના જે કેમ્પ રાખવામાં આવેલા છે, તો અ, સમસ્ત નગરજનોને વિનંતી કે શહેરી વિસ્તારમાં પણ જે અ, તમારા જે આ નક્કી કરેલા અ, સ્થળો છે ત્યાં આગળ આપ ઈએફ ફોર્મ જમા કરાવી શકો છો.